માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Maruti Suzuki Swift Dzire car જોઈ રહ્યા છો, Swift Dzire વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ડીઝલ વેરિયન્ટ ગાડી, બે હજાર તેરનું મોડલ છે, સેકન્ડ ઓનરની ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડીના ઓનરના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે આ maruti Suzuki Swift Dzire ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર, તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દેજો. મિત્રો, તમારે આ Swift Dzire ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. સ્પેશિયલ ઓટો કાર રાજકોટમાં તમને આ Swift Dzire મળી રહેશે. બે હજાર તેરનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી છે, ડીઝલ વેરિયન્ટ ગાડી. અત્યાર સુધીમાં આ Swift Dzire નેવું હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર જેન્યુન જોવા મળી રહેશે. ગુડ કન્ડિશનમાં ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી. જવાબદારી સાથે Swift Dzire વેચી દેવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી રાજકોટ તમને જોવા મળશે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ત્રણ લાખ એકાવન હજાર રાખેલ છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. એન્જિન ટીપટોપ કન્ડિશનમાં છે, સાચવેલી ગાડી, વીમો પણ શરૂ છે, ગુડ કન્ડિશનમાં આખી ગાડી છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Swift Dzire ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. પંચ્યાસી જીરો છ્યાસીવાળા તે ભાઈના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને આ Swift Dzire વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. સાચવેલી ગાડી, ચોખ્ખી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમારે રૂબરૂ જવું હોય મુલાકાત લેવા તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં ભાઈને ફોન કરીને તમારે રૂબરૂ જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કે વિડીયો બનાવવાનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.